જય શ્રી કૃષ્ણ મિત્રો, સબ્ર અને શ્રીકૃષ્ણનો માર્ગ. ક્યારેક જીવન એટલું ગૂંચવાઈ જાય છે કે માણસ પોતાને જ પ્રશ્ન કરે, શા માટે હંમેશા મારી સાથે જ આવું થાય છે? મારી મહેનતનું ફળ મોડું કેમ મળે છે? પ્રયત્ન છતાં શાંતિ કેમ નથી મળતી? પણ જ્યારે અંતરાત્મા શાંત થાય છે, ત્યારે અંદરથી એક અવાજ ઉઠે છે, સબ્ર રાખ, ભગવાન જોઈ રહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ ધીરજ રાખે છે તેનો માર્ગ કઠિન ભલે હોય, પણ અંતે તે ચોક્કસ પહોંચે છે. અર્જુન પણ યુદ્ધભૂમિમાં ડગમગાયો હતો, પણ કૃષ્ણએ કહ્યું, કર્મ કર, પરિણામની ચિંતા ન કર. સાચું કાર્ય ક્યારેક ધીમું ફળ આપે છે, પણ તે ફળ કદી ખોટું નથી આવતું. જીવનમાં જ્યારે બધું ખોટું લાગે, એ સમય ઈશ્વરનો પરીક્ષાનો સમય હોય છે. ભગવાન જોઈ રહ્યા હોય છે કે તું મુશ્કેલીમાં પણ વિશ્વાસ રાખી શકે છે કે નહીં. સબ્રનો અર્થ ફક્ત રાહ જોવો નથી, એ તો એ વિશ્વાસ છે જે કહે છે, હમણાં નહીં તો પછી, પણ સારું થશે જરૂર. ક્યારેક ભગવાન ચૂપ રહે છે, પણ એ ચુપ્પી જ સૌથી મોટો જવાબ હોય છે. એ જણાવી દે છે કે તારી વાર્તા હજી લખાઈ રહી છે. જે લોકો આજે તને હસે છે, એ જ લોકો કાલે તારી સફળતાને સલામ કરશે. યાદ રાખ, જ્યારે કોઈ નથી જોતું ત્યારે પણ ભગવાન જુએ છે. જ્યારે કોઈ નથી સાંભળતું ત્યારે પણ એ સાંભળે છે. તારું એક એક આંસુ એ જાણે છે. ભગવાન તને ક્યારેય ખાલી હાથ નહીં રાખે. જે મળવાનું છે એ તને યોગ્ય સમયે જ મળશે. ક્યારેક વિલંબ એ દંડ નથી, એ તૈયારી છે. જેમ કાચું સોનું તપાવવું પડે, તેમ માણસને પણ મુશ્કેલીઓમાં ઘડાવવું પડે છે. જે બળે છે એ જ ચમકે છે. જ્યારે તું નિયંત્રણ છોડીને કહે છે, હે કૃષ્ણ, હવે તું સંભાળ, ત્યારે જ તારી આત્મા હલકી થાય છે. સાચો સબ્ર એ છે કે તું તૂટીને પણ હસે અને કહે, મને વિશ્વાસ છે, કૃષ્ણ, તું બધું જોઈ રહ્યો છે. દુઃખ, વિલંબ, અસફળતા, આ બધું તારી આત્માને વધુ મજબૂત બનાવી રહ્યું છે. ભગવાન ક્યારેય અન્યાય કરતા નથી, એ ફક્ત યોગ્ય સમયની રાહ જોતા હોય છે. જીવનમાં તોફાન આવે ત્યારે સમજો, ઈશ્વર તમને તોડવા નહીં, પરંતુ ઉઠાવવા ઈચ્છે છે. જે દરેક ઘાવ આપે છે એ તમને તમારી શ્રેષ્ઠ આવૃત્તિ તરફ લઈ જાય છે. તો આજે ફક્ત એટલું નક્કી કરો, હું ધીરજ રાખીશ, હું વિશ્વાસ રાખીશ, કારણ કે ભગવાન મારા સાથે છે. અને જ્યારે સમય ફરશે, ત્યારે એ જ કૃષ્ણ તમને એવી ઊંચાઈએ લઈ જશે કે તને સમજાશે, રાહ ખરેખર મૂલ્યવાન હતી.
મિત્રો, આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે, તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રાધે કૃષ્ણ.